હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આપણા ગુજરાતીઓની ફેવરેટ ખૂબ જ ટેસ્ટી તેવી ગુજરાતી કઢી. અને આ કઢીમાં આપણે એક સિક્રેટ વસ્તુ એડ કરવાના છીએ, જેનાથી આ કઢી ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, હું ગેરંટી સાથે કહું છું કે તમે કઢી આ રીતે તો ક્યારે પણ નહીં બનાવી હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું 5થી 6 લસણની કળીઓ. સાથે જ એડ કરીશું એક જેટલું તીખું લીલું મરચું. તો મરચાંને આ રીતે કટ કરીને એડ કરીશું. તો આ મરચું વધારે પડતું તીખું છે તો મેં અહીંયા એક જેટલું જ એડ કર્યું છે. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડા મીઠા લીમડાના પાન. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ ત્રણેય વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો તમે આમાં આદું પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા આદુને સ્કીપ કર્યું છે. તો આ જુઓ, મેં ત્રણેય વસ્તુને બરાબર ખાંડી પેસ્ટ બનાવી લીધી છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. તો કઢી બનાવવા માટે મેં અહીંયા 3 ગ્લાસ જેટલી છાશ લીધી છે. તો તમે કઢી બનાવવા માટે દહીં પણ લઈ શકો છો. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે છાશ લો તો પણ તમારે ખાટી જ લેવાની અને જો દહીં લો તો પણ તમારે ખાટું જ લેવાનું. કેમ કે ફ્રેન્ડ્સ, છાશ કે દહીં જો ખાટું હશે ને તો કઢી ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે અને તમને કઢી ખાવાની પણ મજા આવી જશે. હવે આની અંદર એડ કરીશું બેસન એટલે કે ચણાનો લોટ. તો પહેલાં 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને મિક્સ કર્યા પછી તમને એવું લાગે કે ચણાનો લોટ ઓછો છે તો તમે પાછળથી થોડો ચણાનો લોટ એડ કરી મિક્સ કરી શકો છો. હવે ચણાના લોટને છાશ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા એક ઝીણીની મદદથી બરાબર મિક્સ કરી લીધું છે. તો મારે અહીંયા છાશ થોડી વધારે ખાટી છે તો મેં અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો મને અહીંયા થોડો ચણાનો લોટ ઓછો લાગે છે તો હું અહીંયા ફરીથી 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ટોટલ 5 ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. તો તમે જેટલી કઢી જાડી કે પાતળી ખાવાનું પસંદ કરતા હોય ને તે પ્રમાણે તમારે ચણાનો લોટ એડ કરવાનો. તો આ જુઓ, કઢી બનાવવા માટે તમારે આ રીતનું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. સાથે જ આ મિશ્રણની અંદર એડ કરીશું ખાંડીને તૈયાર કરેલી પેસ્ટ. તો ફ્રેન્ડ્સ, આમાં આપણે એક એવી સિક્રેટ વસ્તુ એડ કરવાના છીએ ને કે આજ સુધીની બધી જ બનાવેલી કઢી તમે ભૂલી જ જશો અને તમે આ જ રીતે કઢી બનાવવાનું પસંદ કરશો. તો આ જુઓ, મેં પેસ્ટને બરાબર મિક્સ કરી લીધી છે. તો ચાલો હવે ફટાફટ કઢી બનાવી લઈએ.
હવે લઈશું એક તપેલી અને તમે કોઈ પણ વાસણમાં કઢી બનાવી શકો છો. હવે તૈયાર કરેલા મિશ્રણને તપેલીમાં એડ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી મીડિયમ કરી લઈશું. તો જ્યારે પણ તમે કઢી ઉકળવા મૂકો ત્યારે કઢી સેટ થાય ને ત્યાં સુધી તમારે કઢીને આ રીતે સતત હલાવતા રહેવાનું છે. આનાથી શું થશે કે છાશ જે છે તે ફાટી નહીં જાય અને કઢી ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. તો આ જુઓ, આ રીતે કઢી સતત હલાવતા રહીશું. તો થોડી જ વારમાં કઢી થોડી ઉકળવા માંડી છે. તો કઢી આ રીતે ઉકળવા લાગે ત્યારે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. સાથે જ ખૂબ જ સરસ કલર માટે એડ કરીશું થોડી હળદર. તો હળદર તમારે એકદમ થોડી જ એડ કરવાની છે, વધારે એડ નથી કરવાની. અને જો તમે વ્હાઈટ કઢી બનાવવાનું કે ખાવાનું પસંદ કરતા હોય ને તો હળદરને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા વડીલો કહેતા હતા કે કઢી જેટલી ઉકળે ને તેટલી જ વધારે ટેસ્ટી લાગે છે. તો કઢી ઉકાળવી તો ખૂબ જ જરૂરી છે. તો કઢીને થોડી ઉકળવા દઈશું. તો કઢી આ રીતે થોડી ઉકળવા લાગે તે પછી એડ કરીશું થોડો ગોળ. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગોળને વધુ કે ઓછો પણ એડ કરી શકો છો અથવા તો ગોળને સ્કીપ પણ કરી શકો છો. પણ હું તો કહું છું કે કઢીમાં ગોળ એડ કરવાથી કઢી ખાટી મીઠી અને ટેસ્ટમાં જોરદાર બને છે. તો તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને કઢીને બરાબર મિક્સ કરતા રહેવાનું છે. તો ગોળ થોડો ઓગળી જાય તે પછી એડ કરીશું સિક્રેટ વસ્તુ, અને તે સિક્રેટ વસ્તુ છે કાચા સિંગદાણાનો ભૂકો. અને જો તમારી પાસે કાચા સિંગદાણાનો ભૂકો ના હોય તો તમે શેકેલા સિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા 2 ચમચી જેટલો કાચા સિંગદાણાનો ભૂકો એડ કર્યો છે. આનાથી આ કઢી એટલી બધી સ્વાદિષ્ટ બને છે ને કે તમારા ઘરમાં બધા એકવાર તો પૂછશે જ કે તમે આ કઢી બનાવી છે કઈ રીતે. હવે આને 2થી 3 મિનિટ સુધી આ જ રીતે ઉકળવા દઈશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને કઢી પણ બરાબર ઉકળી ગઈ છે. તો કઢી ઉકળવામાં મારે લગભગ 7 મિનિટનો સમય લાગ્યો છે. અને તમે જોયું ને, કઢી એકદમ પરફેક્ટ રીતે ઉકળી ગઈ છે. હવે કઢી માટેનો વઘાર તૈયાર કરી લઈએ. હવે લઈશું એક તડકા પેન અને તડકા પેનમાં લઈશું 2 ચમચી ઘી. તો તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો, પણ જો તમે કઢીમાં ઘીનો વઘાર કરશો ને તો કઢી ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. તો ઘી ગરમ થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું 1 ચમચી જીરું.
સાથે જ એડ કરીશું ચપટી હિંગ. હવે ગેસની ફ્લેમ બંધ કરી એડ કરીશું 2 સૂકા લાલ મરચાં. સાથે જ એડ કરીશું 2 તજના ટુકડા. સાથે જ એડ કરીશું 3થી 4 લવિંગ. હવે આ વઘાર કઢીમાં એડ કરી થોડી વાર સુધી ઢાંકીને મૂકી દઈશું. હવે ઢાંકણ ખોલીને બરાબર મિક્સ કરી લઈશું અને 2થી 3 મિનિટ સુધી ઉકાળી લઈશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો આપણા ગુજરાતીઓની ફેવરિટ તેવી ખૂબ જ ટેસ્ટી એવી ગુજરાતી કઢી તો તૈયાર છે, જે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.